તમે ક્રિકેટ રમવા ગયા અને જ્યારે બોલ તમારી આંગળી પર સીધી રીતે વાગે છે અને પછી તમારી આંગળી સીધી નથી થતી, તમે મેલેટ ફિંગરની સમસ્યા હોઈ શકે છે. જ્યારે પણ આપણી આંગળી સીધી હોય અને બોલ તેના પર સીધો વાગે છે, ત્યારે આપણા આંગળી પરનો સ્નાયુ, જેને એક્સટેન્શન ટેન્ડન કહેવામાં આવે છે, જે આપણી આંગળીને સીધી કરવાનું કામ કરે છે, ત્યાં વાગવાથી ઘણી વખત આંગળીનો સ્નાયુ તૂટી જાય છે અથવા ફ્રેક્ચર થઈ જાય છે અને જેના કારણે આપણી આંગળી આવી રીતે ત્રાંસી થઈ જાય છે, પછી સીધી થઈ શકતી નથી અને જેને મેલેટ ફિંગર કહેવામાં આવે છે. આની સારવાર જોઈએ તો મુખ્યત્વે જો આંગળીમાં ફ્રેક્ચર હોય અને હાડકું ખસી ગયેલું હોય તો તેમાં તાર મૂકી અને દોઢ મહિનાની પટ્ટી મારવામાં આવે છે અને ત્યારબાદ થોડી કસરત કરાવી તમારી આંગળી સંપૂર્ણપણે નોર્મલ થઈ શકે છે. પરંતુ જો તમારી આંગળીનો સ્નાયુ ફાટી ગયું હોય તો તેમને ઓપરેશન કરી ખોલી અને રિપેર કરવો પડે છે અને પછી તમારી રિકવરી આવે છે. ઘણા કેસની અંદર ખાલી વાતડ કે નોર્મલ ક્રેક હોય અને હાડકું હેલું ન હોય અને આંગળી તમારી ત્રાંસી થઈ ગઈ હોય તો નોર્મલ પટ્ટી મારીને પણ આંગળી તમારી સીધી થઈ શકે છે. જ્યારે પણ દર્દીને મેલેટ ફિંગર થાય છે તો દર્દી તમને અવગણતા હોય છે. નોર્મલી સોજો કે નોર્મલ ત્રાંસી આંગળી હોય તો તે નોર્મલ હળદર લગાડી અથવા બરફનો શેક કરીને સારવાર કરતા હોય, પરંતુ ભવિષ્યમાં તમને લાંબા સમયે આના કારણે લાંબી સમસ્યા થઈ શકે છે. એટલે પ્રોપર સારવાર કરાવવી ખૂબ જ જરૂરી છે. એટલે જ્યારે પણ આવી તમને ઇન્જરી થાય તો તે તરત તમારા નજીકના orthopedic doctor ની સલાહ લઈ લેવી જોઈએ.